નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે જાન્યુઆરી બે હજાર બાવીસના મહત્વના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર ટુ જોઈશું, જે તમને આવનારી દરેક પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. કેવડિયા રેલવે સ્ટેશનનું નામ બદલીને શું કરી દેવામાં આવ્યું છે? તો એકતાનગર રેલવે સ્ટેશન નામ કરવામાં આવ્યું છે. ગુજરાત વીજ નિયમન પંચ જર્કના ચેરમેન તરીકે કોણે હોદ્દો સંભાળ્યો? અનિલ મુકીમ. ચૂંટણી પંચે વિધાનસભા ચૂંટણી ખર્ચની મર્યાદા વીસ લાખ રૂપિયાથી વધારી કેટલા કર્યા? અઠ્યાવીસ લાખ રૂપિયા. અને લોકસભા ચૂંટણીમાં સિત્તેર લાખ રૂપિયાની જગ્યાએ પંચાણું લાખ રૂપિયા ખર્ચ કરી શકશે. ઉજાલા યોજનાના સાત વર્ષ પૂરા થયા. ચૌદ ચાર પોઈન્ટ ચૌદ કરોડ એલઈડી વિતરણ સાથે ગુજરાત કેટલામાં ક્રમે છે? તો દ્વિતીય ક્રમે આવે છે, જેમાં ઓડિશા પ્રથમ અને ઉત્તરાખંડ ત્રીજા સ્થાને આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પાંચ જાન્યુઆરી બે હજાર પંદરના રોજ આ યોજના લોન્ચ કરી હતી. મહિલા વનડે વર્લ્ડ કપ કયા દેશમાં રમાશે? ન્યૂઝીલેન્ડમાં. અને મિતાલી રાજ ભારતીય મહિલા ટીમની કેપ્ટન રહેશે. વન્ય પ્રાણી હુમલાથી માનવ મૃત્યુના કિસ્સાની સહાયમાં એક લાખ રૂપિયા વધારો કરી કેટલા કરવામાં આવ્યા છે? તો ચાર લાખથી વધારી પાંચ લાખ કરવામાં આવ્યા છે. માનવ ઈજા સંદર્ભે ચાલીસ ટકાથી સાહીઠ ટકા અપંગતાના કિસ્સામાં ગાય ભેંસ માટે પચાસ હજાર રૂપિયા. એક જાન્યુઆરી એટલે વિશ્વ પરિવાર દિવસ. બ્રીડ પ્રોટેક્શન અને પશુ ચિકિત્સા માટે કયા રાજ્યના પશુ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયને રાષ્ટ્રીય પુરસ્કારથી સન્માનિત કરવામાં આવી છે? તો કેરળ. સાર્વજનિક શૌચાલયોની સ્થિતિ સુધારવા માટે કયા રાજ્યમાં રાઇટ ટુ પી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે? તો મહારાષ્ટ્ર. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી ટેલિગ્રામ ચેનલ ઉપર જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. કયા દેશમાં ફ્લોરોનાનો પહેલો કેસ નોંધાયો છે? તો ઇઝરાયલમાં. કયા દેશે સૌથી લાંબી મેટ્રો લાઇનનું નિર્માણ કર્યું? ચીન. ભારતીય સેનાએ કયા રાજ્યમાં ક્વોન્ટમ લેબની સ્થાપના કરી છે, જેનો ઉપયોગ શસ્ત્રોથી માંડીને ગુપ્ત સંદેશા પહોંચાડવા સુધીના વિવિધ કાર્યો થશે? તો મધ્યપ્રદેશમાં. વોટર ટેક્સી સર્વિસ ક્યાં શરૂ કરવામાં આવી? મુંબઈ ખાતે. પહેલી વખત યુરોપીય સંઘ પરિષદનું અધ્યક્ષ કયો દેશ બન્યો? ફ્રાન્સ.
દેશનું પ્રથમ એલપીજીયુક્ત અને ધુમાડા મુક્ત રાજ્ય કયું બન્યું? Himachal Pradesh. Kalpana Chawla space science research સેન્ટરનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? ચંદીગઢ ખાતે. કઈ ભારતીય મહિલા ક્રિકેટરને પ્લેયર ઓફ the year જાહેર કરવામાં આવી? સ્મૃતિ મંધાના. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ચિત્તરંજન ઇન્સ્ટિટ્યૂટનું બીજા પરિસરનું ઉદ્ઘાટન ક્યાં કર્યું? કોલકાતા ખાતે. ચાર જાન્યુઆરી એટલે વિશ્વ બ્રેઇલ દિવસ. પાંચ જાન્યુઆરી એટલે વિશ્વ પક્ષી દિવસ. ત્રણ ટ્રિલિયન ડોલરની માર્કેટ કેપ ધરાવતી અમેરિકાની અને દુનિયાની સૌપ્રથમ કંપની કઈ બની? એપલ. કોવિડ નાઇન્ટીનના નવા વેરિયન્ટ આઈએચયુની ઓળખ કયા દેશે કરી? ફ્રાન્સ. ઓગણીસો એકોતેરના યુદ્ધમાં ભારતીય નૌસેનામાંથી પાકિસ્તાન સામે લડત આપનારા તાત્કાલીન વાઇસ એડમિરલ જેમનું હાલમાં સો વર્ષની ઉંમરે અવસાન થયું તે કોણ છે? S H Sharma. આ વર્ષે જી સેવન દેશોની બેઠક કયા દેશમાં મળશે? તો જર્મની ખાતે. ભારતે બહુરાષ્ટ્રીય નૌસૈનિક અભ્યાસમાં ભાગ લેવા માટે છેતાલીસ દેશોને આમંત્રિત કર્યા છે. આ અભ્યાસનું નામ શું છે? મિલન. ટેસ્લા માટે કામ કરનારા ભારતીય મૂળના પ્રથમ વ્યક્તિ કોણ બન્યા? અશોક એલુસ્વામી. ટેસ્લાની ઓટો પાયલોટ ટીમમાં કામ કરશે. તાજેતરમાં પરંપરાગત નવ વર્ષ લોસર મહોત્સવની ઉજવણી ક્યાં કરાઈ? તો લદાખ ખાતે કરવામાં આવી છે. પદ્મશ્રીથી સન્માનિત સમાજસેવિકા જેમનું હાલમાં અવસાન થયું, સિંધુતાઈ સપકાલ. યુએનની આતંકવાદ વિરોધી સમિતિના અધ્યક્ષ કોણ બન્યા? ટીએસ તિરુમૂર્તિ. ઓમિક્રોન વેરિયન્ટનું પરીક્ષણ કરવા માટે પહેલી સ્વદેશી ટેસ્ટ કીટ બનાવવામાં આવી છે, જેનું નામ શું છે? ઓમિશ્યોર. ઓડિશાનો કયો જિલ્લો બાળ વિવાહ મુક્ત બન્યો છે? ગંજમ. આરબીઆઈના નવા કાર્યકારી નિર્દેશક તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી? દીપક કુમાર અને અજય કુમાર ચૌધરીની. પંજાબ પોલીસના નવા વડી નવા વડા તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી? વિરેશ કુમાર ભવરા. ચીનના બેઇજિંગ સ્થિત એશિયન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્વેસ્ટમેન્ટ બેંક એઆઈઆઈબીના વાઇસ ચેરમેન તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો ભારતીય રિઝર્વ બેંકના ભૂતપૂર્વ ગવર્નર ઉર્જિત પટેલની. ચંદ્રની ખાડી ચંદ્રની માટી ખડકોમાં પાણીના પુરાવા કોણે શોધ્યા? ચીનના ચાંગી ફાઇવ લુનાર પ્રોબે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દર વર્ષે છવ્વીસ ડિસેમ્બરે કયો દિવસ ઉજવવાની જાહેરાત કરી છે? વીર બાળ દિવસ. ગ્રીન એનર્જી માટે ઉદ્યોગપતિ ગૌતમ અદાણીએ નવી કંપની બનાવી છે, એનું નામ શું છે? Adani New Industries Limited, A N I L. નવ જાન્યુઆરી એટલે પ્રવાસી ભારતીય દિવસ. કયા રાજ્યની મેનપુરી સૈનિક સ્કૂલને જનરલ બિપિન રાવતનું નામ આપવામાં આવ્યું છે? ઉત્તર પ્રદેશ. ખેલો ઇન્ડિયા ગેમ્સ બે હજાર ત્રેવીસ કયા રાજ્યમાં યોજાશે? મધ્યપ્રદેશ ખાતે. કયા રાજ્યના પહાડી વિસ્તારમાં દુર્લભ પ્રજાતિનો દીપડો જોવા મળે છે? તો નાગાલેન્ડમાં. ઇન્ડિયા રેટિંગ્સ એન્ડ રિસર્ચના મત પ્રમાણે નાણાકીય વર્ષ બે હજાર બાવીસમાં જીડીપી વૃદ્ધિ દર કેટલા ટકા રહેશે? નવ પોઈન્ટ ત્રણ ટકા. તાજેતરમાં ઓપન રોક મ્યુઝિયમનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? હૈદરાબાદ ખાતે. કયા દેશના વિજ્ઞાનીઓએ માણસનું મગજ વાંચી શકે એવા રોબોટનું નિર્માણ કર્યું છે? તો ચીનના વિજ્ઞાનીઓએ. સમગ્ર દેશમાં જળ સંરક્ષણના સૌથી સારા પ્રયાસો કયા રાજ્યમાં કરવામાં આવે છે? ઉત્તર પ્રદેશ. તાજેતરમાં ધીરેન્દ્ર ઝાનું એક નવું પુસ્તક પ્રકાશિત કરવામાં આવ્યું છે, જેનું શીર્ષક શું છે? The Making of Nathuram Godse and His Idea of India. કયા રાજ્યમાં બે દિવસ સુધી આંતરરાષ્ટ્રીય શિક્ષણ સંમેલન યોજાયું હતું? ગુજરાત ખાતે. છ જાન્યુઆરી એટલે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડનો પંચોતેરમો સ્થાપના દિવસ મનાવવામાં આવે છે. વિશ્વના ટોપ ટેન એરપોર્ટ્સમાં ભારતના કયા એરપોર્ટને સ્થાન આપવામાં આવ્યું છે? ચેન્નઈ એરપોર્ટને. ક્રિપ્ટોકરન્સી પર નજર રાખવા માટે ક્રિપ્ટો વાયરે ઇન્ડેક્સ લોન્ચ કર્યો છે, તેનું નામ શું છે? આઈસી ફિફ્ટી ક્રિપ્ટો ઇન્ડેક્સ. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વીડિયો પસંદ આવી ગયો હોય તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.